ભારત માતા કે માતા કે.
એના ઉપર આપણે એક આક્રોશ રેલી કરવામાં આવેલી છે. અહીંયા અહીંયાથી લઈને આપણે મસાલ ચોક સુધી જવાના છે ને ત્યાં જઈને આપણે આ ફોટો છે એના પર આપણે પુષ્પાંજલિ કરવાની છે. તો આ એક આક્રોશ રેલી છે ને બહુ ગંભીર વિષય છે. એના ઉપર આપણે જે આપણી જે આ યાત્રા નીકળે એમાં
વંદે માતરમ, વંદે માતરમ, માતરમ માતરમ, વંદે માતરમ, માતરમ માતરમ, વંદે માતરમ. भारत माता की जय। अरे आतंकवाद को गोली मारो, गोली मारो, गोली मारो, आतंकवादी को गोली मारो, गोली मारो, गोली मारो। भारत माता की जय।
की जवाबदारी है और इस घटना के ऊपर ये जो आक्रोश रैली है, ये आक्रोश रैली विद्यार्थी संगठन ने निकाली है। विद्यार्थी संगठन के साथ आज समाज के कई सारे अग्रणी एवं समाज के कई सारे लोगों ने इसमें हिस्सा लिया है। तो ये एक आक्रोश रैली का एक बड़ा विषय है जो संसद दमन द्वारा ये जो आक्रोश रैली का आयोजन किया गया है, ये आयोजन इसीलिए नहीं है कि देश की जनता, देश के हिंदू सब चुप रहे। आज इस तरह की घटना कश्मीर में होती है तो इस तरह की घटना आज के समय में किस तरह होगी, ये होनी नहीं चाहिए। और ये आक्रोश रैली भारत में विद्यार्थी अगर निकाल रहे हैं तो ये समझ लीजिएगा कि अगर आने वाले दिनों में इस तरह की घटना हुई तो भारत का हर एक नागरिक आज कश्मीर जाएगा और जब कश्मीर जाएगा तब पाकिस्तान लेके आएगा। अगर इस तरह की घटना वापस होती रही तो भारत में विद्यार्थी नहीं, विद्यार्थी के साथ पूरी हिंदू शक्ति, पूरी भारत देश की शक्ति निकलेगी। और आज ये आक्रोश रैली दमन में आप देखी गई है, ये आक्रोश रैली पूरे गुजरात में दिखी है और ये आक्रोश रैली इधर तक सीमित नहीं है, ये हर एक जनता के मन के अंदर है और ये जब मन की बाहर निकलती है तो बहुत बड़ी एक नाम बोल दीजिए। मेरा नाम पटेल है।
નમસ્કાર મિત્રો, હું નીરવ ભટ્ટ. Janmanch ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે, તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો. તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત સમાચાર આપી શકીએ. ધન્યવાદ.
દમણની જનતા માટે ખુશખબર! ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપની બીજી શાખા બામણપૂજા ચેકપોસ્ટ પાસે, એટલે કે બામણપૂજા કોસ્ટલ હાઈવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, મોટી દમણ ખાતે શરૂ થઈ ચૂકી છે. હવે આપને સીએનજી ભરાવવા માટે દમણ છોડી અન્ય રાજ્યમાં જવાની જરૂર પડશે નહીં. નાની દમણ ખાતે આવેલા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ આપના માટે લાવ્યા છે સીએનજી પંપની સુવિધા. ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ કાર્યક્ષમતા, સગવડતા અને ઇકો ફ્રેન્ડલીનેસ પર ધ્યાન કેન્દ્રિત કરીને ઉચ્ચ સ્તરની ઈંધણ સેવાઓ પ્રદાન કરે છે. દમણના મધ્યમાં સ્થિત અમારી આધુનિક સુવિધા તમારા વાહન માટે સ્વચ્છ અને કાર્યક્ષમ ઉર્જા સુનિશ્ચિત કરીને પેટ્રોલ, ડીઝલ અને સીએનજીના વિકલ્પો પ્રદાન કરે છે. અમારો સમર્પિત સ્ટાફ ઝડપી અને મૈત્રીપૂર્ણ સેવા પ્રદાન કરે છે. તો આજે જ અમારા પંપની મુલાકાત લો. અમારું સરનામું છે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ, રાજીવ ગાંધી સેતુની સામે, દમણ સિટીમાં. અને અમારી બીજા શાખાનું સરનામું છે ઈ નેસરવાનજી and company petrol pump, Bamanpuja coastal highway ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, બામણપૂજા ચેકપોસ્ટ પાસે, મોટી દમણ. તો રાહ શેની જુઓ છો? સીમલેસ, પર્યાવરણીય રીતે સભાન બળતણ અનુભવ માટે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ પસંદ કરો, જે તમને અને તમારા વાહનોને હંમેશા ચાલતા રાખશે.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા વીસ વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary ware, tiles, fancy C P bath fittings and accessories, P V C pipe fittings, S S sink, water tanks and plywood વગેરે. ગંગા કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું: seven three thirty five, main road, opposite Raj Hardware and Electrical, Moti Daman. Mobile number nine eight nine eight two one seven seven one two and seven zero one six three seven three four eight three.